જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને એક વાત જણાવવાની છે કે યુટ્યુબ સિવાય મારા નંબર ઉપરથી કોઈ પણ લિંક આવે તો એને ઓપન કરવી નહીં, કારણ કે આપણે ટેલિગ્રામ એપ થયું, ટેલિગ્રામ અત્યાર સુધી તો આપણે વાપરતા નહોતા, પણ તોય જે ના મોકલવાની લિંકો હોય એવી લિંકો મારા નંબર પર જવા માંડી છે. તો 2-3 દિવસથી ફોન આવ્યા હતા બે ત્રણ જણાના. તો આપણે ટેલિગ્રામમાં એનું કોક કરશું અને બંધ કરાવશું આજ હોજે જ, પર્વતભાઈ આવે એટલે. અને જો મંદિરનો કલર આટલે પહોંચ્યો, કલર કોમ ઉપરનો થઈ ગયો, હવે નેચરની શરૂઆત થઈ ગઈ. તો મારી એટલી જ વિનંતી છે કે કોઈ સગા સંબંધી કે કોઈ મારા મિત્ર, કોઈને પણ મારા નંબરથી યુટ્યુબ સિવાય કોઈ લિંક ન ઓપન કરવી નહીં. અને ડોશીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આપણા કાકાના ઘરે તરફ નીકળ્યા હી, જુઓ. મંદિર કાકા તો કરે નહીં. અને ફાઇનલી ગામમાં આવ્યા હે, પરકોલ ગયો મહારાજ પબજી રમહ ગોપાલ અને બીજી ગેંગ ઘણી જઈ છે, હવે શું લેવા જઈ છે હવે પાકી ખબર નહીં. આટલે વિડીયોનો એન્ડ આલીએ.
ગોપાલ, તું એકલો ઉતરી ગયો?
એટલે.